હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી એક નવી રેસીપીના વિડીયો સાથે. મિત્રો, આજે આપણે વિડીયો વ્લોગ ટાઈપ ઉતારીએ છીએ, કારણ કે શૂટિંગ કરવાળું કોઈ છે નહીં, એટલે આપણે વ્લોગ જે રીતે બને એ રીતે વિડીયો શૂટ કરવાનો છે. અને આજે આપણે બનાવવાના છીએ ગાંઠિયા ડુંગળીનું શાક. મિત્રો, રેસીપી સાદી અને સિમ્પલ છે, પણ ટેસ્ટમાં જોરદાર શાક બને છે. તો તમે પણ ઘરે આ વિડીયો જોઈને બનાવવાની કોશિશ કરજો. અને બીજું એ કે મિત્રો, આમાં આપણે લીલી ડુંગળી લેવાની છે, સુકલ ડુંગળી નથી લેવાની, કારણ કે અત્યારે શિયાળામાં લીલી ડુંગળી મળે છે આરામથી. એટલે લીલી ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવવાનું છે અને ખાવામાં પણ ટેસ્ટી અને જોરદાર બને છે. તો ચાલો આપણે શરૂ કરીએ ગાંઠિયા ડુંગળીનું શાક બનાવવાનું. અને એ પહેલા તમને બતાવી દઉં મેં શું શું વસ્તુ લીધી છે. તો જો, ડુંગળી ગાંઠિયાનું શાક બનાવવા માટે આપણે લીલી 3 નંગ ડુંગળી કાપી લીધી છે. એમાં લીલો ભાગ અલગ રાખ્યો છે અને આ ડુંગળીનો ભાગ અલગ રાખ્યો છે. અને આ આપણે કોથમીર એક કાપી લીધી છે થોડીક, અને આ છે આદુ અને લસણની પેસ્ટ જે આપણે ખાંડી લીધી છે. તો બાકી રહ્યા મસાલા, તો મસાલા આપણે અલગ છે, જે રેગ્યુલર આવે એ જ તે, આ મરચું, ધાણા જીરું, હળદર એ, અને થોડોક ગરમ મસાલો આવે. તો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરીશું. વિડીયો અંત સુધી બન્યા રહેજો. શાક મિત્રો છે સાદી સિમ્પલ રેસીપી, પણ ટેસ્ટમાં જોરદાર બને છે. તો વિડીયો અંત સુધી જોવો. ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દેજો, ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આપણે ગાંઠિયા ડુંગળીનું શાક બનાવવાનું. તો મિત્રો, સૌથી પહેલા આપણે ગેસ જગવી લઈએ. હવે રાખી દઈએ આ કઢાઈ નાની, અને હવે આપણે સૌથી પહેલા નાખશું આમાં તેલ. 3 પાવડા તેલ નાખશું આપણે આની અંદર, 3. અને હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તેલ આવી ગયું છે, તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ રાઈ અને જીરું. રાઈને ફૂટી જવા દઈશું. મિત્રો, આ રેસીપી એકદમ સાદી અને સિમ્પલ છે, ટેસ્ટમાં જોરદાર બને છે અને બનાવવામાં પણ ઝાઝો ટાઈમ નથી લાગતો. આપણી રાઈ જીરું ફૂટી ગયું છે, તો હવે આપણે આની અંદર નાખી દઈશું આ જે ડુંગળી કાપીને રાખીએ છીએ ને સફેદ ભાગ, એ એડ કરીશું. અત્યારે લીલો ભાગ આપણે અત્યારે નથી નાખવાનો, અત્યારે માત્ર આપણે જે સફેદ ભાગ ડુંગળીનો છે એ જ નાખીશું. આપણે ડુંગળીને થોડીક બ્રાઉન કરી નાખવાની છે, તેલમાં ફ્રાય કરી લઈશું. થોડો કલર ચેન્જ થઈ જાય, બ્રાઉન થઈ જાય એટલે પછી આપણે આની અંદર બીજી વસ્તુ એડ કરીશું.
તો જો આપણી ડુંગળી થોડી 50% જેટલી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર એડ કરી દઈએ આદુ લસણની જે પેસ્ટ કરીને રાખી છે ને એ, આ આદુ લસણની પેસ્ટ નાખી દઈએ આપણે આમાં અને મિક્સ કરી લઈએ અને તેલમાં થોડુંક ફ્રાય કરી લઈએ. તો આપણું આદુ લસણ ફ્રાય થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે હાવ. અને હવે આપણે આની અંદર મસાલો નાખશું. તો સૌથી પહેલા આપણે નાખશું આ 1 ચમચી લાલ મરચું, નાની 1 ચમચી ધાણા જીરું પાવડર અને નાની 1 ચમચી હળદર. હવે મિક્સ કરી લઈએ. અને હવે એની સાથે નાખી દઈએ આજે એક મોટી સાઈઝનું ટમેટું કાપીને રાખ્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી નાખશું અને એની સાથે થોડુંક પાણી એડ કરી દઈશું, કારણ કે મસાલો, મરચું, હળદર જે નાખ્યું છે એ બળી ન જાય એ માટે પાણી નાખ્યું છે આપણે. એ પાણી જે મેન નાખવાનું છે એ બાકી છે. જોઈ શકો છો તમે, મસાલો એકદમ જોરદાર બની ગયો છે. હવે આપણે આની અંદર મીઠું એડ કરીશું, નમક, એટલે જે ટમેટા છે એ ગળી જાય એટલા માટે. તો આપણે અડધી ચમચી મીઠું નાખીએ છીએ, નમક. તો જો આપણું તેલ ઉપર આવી ગયું છે એટલે ગ્રેવી પાકી ગઈ છે, આપણી મસાલો પાકી ગયો છે. તો હવે આપણે આની અંદર જે આ ડુંગળીનો લીલો ભાગ, પાનનો ભાગ અલગ રાખ્યો હતો ને એ નાખી દઈએ, એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. જોઈ શકો છો તમે, ગ્રેવી એકદમ જોરદાર. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આની અંદર પાણી એડ કરી દઈએ.
આપણે એક ગ્લાસ જેટલું પાણી આમાં નાખ્યું છે. હવે આપણે પાણીને ઉકળી જવા દઈએ. તો જો મિત્રો, આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે આની અંદર નાખી દઈશું ગાંઠિયા. ગાંઠિયા આપણે લીધા છે એ નાખી દઈએ, એડ કરી દઈએ. અને હવે આપણે ખાલી 1 થી 2 મિનિટ જ પકાવવાનું છે ખાલી. બાકી પછી આપણું શાક કમ્પ્લીટ છે બનીને. જો મિત્રો, આપણું શાક એકદમ ઘટ ગ્રેવી જેવું થઈ ગયું છે અને આ શાક આપણું બનીને કમ્પ્લીટ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આ ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એની ઉપર નાખી દઈએ આપણે આ કોથમીર. એકદમ જોરદાર મિત્રો, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવું એકદમ ડુંગળી ગાંઠિયાનું શાક બનીને કમ્પ્લીટ છે. અને હવે આપણે આ પ્લેટમાં કાઢીને સર્વિંગ કરીશું. મિત્રો, આપણું ગાંઠિયા ડુંગળીનું શાક બનીને કમ્પ્લીટ છે. તમને રેસીપી ગમી હોય તો ઘરે જરૂર બનાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, મળીએ બીજા રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.